નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના ગુજરાતી વિષયની જે ekam kasoti છે તેના જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધોરણ ત્રણની ગુજરાતી વિષયની જે ekam kasoti લેવાની છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર અને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે, જેથી કરીને તમે આ આવનારા તમામ ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણના ગુજરાતી વિષયની આ જે ekam kasoti છે તેના સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, પાંચમું ઈંડું કોનું હતું? તો જવાબ આવશે પાંચમું ઈંડું રાજહંસનું હતું. બીજું, બતક માતાને ખબર કેમ ન પડી? તો જવાબ આવશે બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. ત્રીજું, તેને બધા કદરૂપું કહેતા હતા તેનું કારણ શું હતું? તો તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. ચોથું, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. પાંચમું, બતકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા? તો બતકીએ સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. છઠ્ઠું, બતકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? બતકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. સાતમું, ડોશીમાએ કદરૂપું બતકને ક્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું? તો ડોશીમાએ કદરૂપા બતકને વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. આઠમું, કદરૂપું બતક ખરેખર શું હતો? તો કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ ત્રણની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપરથી તમે મેળવી શકશો, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા વોટ્સઅપ ઉપર તમે જો આ પીડીએફ પ્રાપ્ત કરવા માંગતા હોય તો જે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર છે, આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, બતકીએ પાંચ ઈંડા મૂક્યા હતા, તો ખોટું. બીજું, કૂતરો બતકીથી ડરી ગયો તેથી દૂર નાસી ગયો, તો ખોટું. ત્રીજું, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો, તો ખરું. બતકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે, તો ખોટું. બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે, ખોટું. છઠ્ઠું, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો કોણ બોલી શકે છે તે લખો, જેના કુલ છ માર્ક છે. પહેલું, આ બતકડું જબરું દેખાય છે, માતા ભલે તેને આપણી સાથે રમાડવા કહે પણ આપણને તે નહીં જ રમાડીએ, તો જવાબ આવશે બતકના બચ્ચા. બીજું, આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં રહેવા ન દેવાય, તો ડોશીમાં. આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી, તો મરઘીનું ટોળું. ત્યાર પછી ચોથું, હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી, તો બચ્ચાની માં. અને બધા મને કેમ ધિક્કારે છે, તો કદરૂપું બતકડું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો કદરૂપું બતકડું પાઠને આધારે ગોઠવી ક્રમ આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો પહેલું આવશે કે બતકીએ ચાર ઈંડા મૂક્યા. ત્યાર પછી બીજું વાક્ય આવશે બાકીના બચ્ચા મશ્કરી કરવા લાગ્યા. ત્રીજું આવશે અચાનક વાવાઝોડું આવ્યું. ચોથું આવશે બે ત્રણ દિવસ પછી વાવાઝોડું શાંત થયું. અને પાંચમું આવશે તે એક રાજહંસ હતો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ દરેક વિષયની બધા જ જે પાઠ છે, સોરી, દરેક ધોરણના દરેક વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.